ગુજરાત હોકી ફેડરેશન દ્વારા સૌરાષ્ટ્રના ખેલાડીઓ સાથે ઓરમાયું વર્તન દાખવાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. rajkot સ્થિત હોકીના ખેલાડીઓએ રોષભેર જણાવ્યું હતું કે તેઓ બંનેએ રાષ્ટ્રીય અમ્પાયરિંગની પરીક્ષા પાસ કરી હોવા છતાં વડોદરામાં યોજાયેલા રાજ્યકક્ષાની હોકી ટુર્નામેન્ટમાં તેઓને સ્થાન આપવામાં આવ્યું નથી. આ બાબતે rajkot હોકી ટીમના કોચ મહેશ દિવેચાએ જણાવ્યું હતું કે રાજકોટની ઋતુ પટેલ અને મુસ્કાન કુરેશી એમ બંને ખેલાડીએ હોકીની રાષ્ટ્રીય કક્ષાની અમ્પાયરિંગની પરીક્ષા પાસ કરી છે. સમયાંતરે બંનેને રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટમાં અમ્પાયરિંગ કરવાની તક મળે છે, પરંતુ રાજ્ય કક્ષાની હોકીની ટુર્નામેન્ટથી બંનેને દૂર રાખવામાં આવે છે. વડોદરા હોકી ફેડરેશન સામે સવાલો ઉઠાવતા રાજકોટના ખેલાડીઓએ પણ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના લાયકાતવાળા ખેલાડીઓ સાથે આવો ભેદભાવ શા માટે? રાજ્યકક્ષાની ટુર્નામેન્ટમાં અણઆવડતવાળા ખેલાડીઓને અમ્પાયરિંગ સોંપી રાષ્ટ્રીય કક્ષાના કુશળ ખેલાડીઓ સાથે અન્યાય કરવામાં કોનું હિત સાધવામાં આવે છે?
મારું નામ છે મહેશ દિવેચા, હોકી રાજકોટનો સેક્રેટરી છું. જે હાલમાં છેલ્લા પાંચ વર્ષથી જોઈએ તો કે સૌરાષ્ટ્રની લગભગ એમ કે હોકીની ઘણી ગેમોમાં અવગણના થઈ રહી છે. શા માટે થાય છે એ એક મોટું કારણ છે. છેલ્લા પાંચ વર્ષથી તો હોકીમાં હું જોઈ રહ્યો છું કે કોઈ પણ રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ હોય તો જ્યાં રાજકોટના ક્વોલિફાઈડ અમ્પાયર છે, બીજા ઘણા એવા છે, અમરેલીમાંથી બી સારા પ્લેયરો છે, ભાવનગરમાં બી છે, છતાં પણ જ્યારે ગુજરાત સાઈડ કોઈ પણ બરોડા હોય, સુરત હોય કે કોઈ પણ જગ્યાએ હોય તો રાજકોટનો એક પણ અમ્પાયર બોલાવવામાં આવતો નથી. જ્યારે આપણી પાસે ક્વોલિફાઈડ જે national લેવલ national લેવલ કહેવાય ને, એમની બી આપણી પાસે ક્વોલિટી છે કે જે દીકરીઓ છે એ દીકરીઓ ત્યાં દિલ્હીમાં બી અમ્પાયરિંગ કરે છે. જો દિલ્હીમાં કરતા હોય અને જ્યારે ઘર આંગણે આવડી ટુર્નામેન્ટ મોટી રાજ્ય કક્ષાની ગુજરાત રાજ્યમાં હોય તો પણ બોલાવવામાં નથી આવતા. મને એ જ હું જ્યારે આત્મમંથન થાય આપણને કે ભાઈ આનું કારણ શું છે, પણ ક્યારેક ક્યારેક એવું લાગે કે આમ પ્રાંતવાદ થઈ જતું હોય ને, સૌરાષ્ટ્ર ગુજરાત એવું જોવા મળે છે. હું મારી લાઈફનું ગણાવું ને, ઓછામાં ઓછા દર વર્ષે વીસથી પચીસ national પ્લેયર અહીંથી રમે છે કે જે સારું પરફોર્મ કરે છે. કે આપણે એમ કહીએ કે ગુજરાત રાજ્યની ટીમમાં પહેલાં હમણાં છેલ્લા ચાર વર્ષથી હતા એટલા નથી, પણ ચાલીસ ટકા પ્લેયરો ગુજરાતની કોઈ પણ ટીમ જેમાં ચાલીસ ટકા પ્લેયર રાજકોટના રહેતા. હા, થોડીક કરી છે. સ્વર્ણિમ ગુજરાત યુનિવર્સિટીના આપણા રાણા સાહેબ છે, એમને બી મેં થોડુંક ફોન ઉપર વાત થઈ છે મારે કે સાહેબ આવો અન્યાય થાય છે ને, સાહેબે મને પૂરી ખાતરી આપી છે કે નહીં, આ બાબતમાં અમે તપાસ કરશું. કારણ કે ગુજરાત government જ્યારે આટલી ગ્રાન્ટો આપે છે આ એસોસિએશનને, તો શા માટે આવું કરવું જોઈએ? મારી માગ એ જ છે કે હવે તો જે લિસ્ટ તાજેતરમાં એક નવું છે કે સુરત ખાતે વેસ્ટ ઝોન national કક્ષાની કે આખા વેસ્ટ ઝોન ઓલ ઇન્ડિયાનો વેસ્ટ ઝોન ટુર્નામેન્ટ થાય છે, એમાં બી રાજકોટના એક પણ ક્વોલિફાઈડ અમ્પાયરને એ લોકોએ સમાવેશ કરેલો નથી.
તો ક્યારેક એવું થાય કે આનાથી બાળકો છે ને નાસીપાસ થાય છે અને હોકી મૂકી દે છે. અને એનું રીઝન એ જ છે, ગેમ મૂકવાનું રીઝન આ લોકોનું એક જ હોય છે કે જ્યારે પોતે સક્ષમ છે છતાં જો તેમને ન્યાય ન મળે તો આજે બાળક ક્યાં જવાનો છે? એક તો તમને તાજેતર દઉં કે જે ઋતુ ધીંગાણી છે એ national અમ્પાયર છે, બીજી મુસ્કાન કુરેશી કરી, એમની હારે બી એવું થયું કે જ્યારે અહીંયા આપણે તમને યાદ હોય તો national ગેમનું મોટું આયોજન થયું હતું, ઇન્ડિયા લેવલના પ્લેયર્સો આવ્યા હતા, એમાં આપણા ગુજરાત રાજ્યની ટીમ હતી, એમાં ઋતુ આપણી કેપ્ટન હતી અને મુસ્કાન આપણી વાઇસ કેપ્ટન હતી. અને નેક્સ્ટ યર જ એ જ વર્ષે કહીએ ને કે જ્યારે સિનિયર ટીમનું સિલેક્શન ગુજરાત રાજ્યએ કર્યું તેમાં મુસ્કાનનું સિલેક્શન કરવામાં નહોતું આવ્યું. એ એટલા માટે કે એના અંગત કારણોસર, પોતાના છોકરીના નહીં, કોચિસના અંગત કારણ, જે સિલેક્ટર હોય એને શું સૂઝ્યું. અને ઘણા લોકો એવા તમને હું દાખલા બતાવીશ, નામ નહીં બોલું, કે જે કોચિસ છે એવા કે એમના કોચિસના ઘરવાળા છે એ બબે national રમ્યા છે તાજેતરમાં જ.
મારું નામ ધીંગાણી ઋતુ છે. હું છેલ્લા તેર વર્ષથી હોકી સાથે સંકળાયેલી છું અને છેલ્લા બે અઢી વર્ષથી મેં national અમ્પાયરમાં ક્વોલિફાય કર્યું છે. હવે હું national અમ્પાયર તરીકે અમ્પાયરિંગ કરવા જાઉં છું. નેશનલમાં અમને પોસ્ટિંગ મળે છે, પણ જ્યારે ગુજરાતમાં સ્ટેટની ટુર્નામેન્ટ હોય છે ત્યારે અમને પોસ્ટિંગ મળતું નથી. રાજકોટમાં જો રાજકોટના ગ્રાઉન્ડ પર ટુર્નામેન્ટ હોય તો અમને પોસ્ટિંગ મળે છે, અહીંયા અમે ઘર આંગણે વગાડીએ છીએ, પણ આઉટ ઓફ રાજકોટની જ્યાં સ્ટેટ ટુર્નામેન્ટ હોય ત્યાં અમને ક્યાંય પોસ્ટિંગ મળતું નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમને પોસ્ટિંગ એ ટુર્નામેન્ટમાં મળે, કારણ કે જૂનો અને નવો અમ્પાયર, એક્સપિરિયન્સવાળા બે અમ્પાયર ભેગા થાય તો એકબીજામાંથી બંનેને થોડું થોડું શીખવા મળે. અમારી એટલી માંગ છે.